Ahmedabadના બોપલમાં કનકપુર જ્વેલર્સમાં ધોળા દિવસે થયેલી લૂંટ મામલે પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. વેપારી સહિતના શોરૂમના કર્મચારીઓને બંધક બનાવી તોતેર લાખની વધુની કિંમતના દાગીનાની લૂંટ કરી હતી. ગ્રામ્ય પોલીસે આ મામલે બિરેન્દ્ર ખટીક, જાવેદ રાંગડ, અમરસિંહ જાટવ અને જ્યોતસિંહ દિવાકર નામના ચાર આરોપીની ધરપકડ કરી છે. આ ગુનામાં સામેલ બિરેન્દ્ર કુમારે જાવેદને સાથે રાખીને લૂંટનો પ્લાન બનાવ્યો હતો. બોપલમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા લોકોની સાથે રહીને રેકી કરતો હતો. અંતે કનકપુર જ્વેલર્સમાં લૂંટ કરવાનું નક્કી કર્યું અને ઉત્તર પ્રદેશથી બે દેશી તમંચા અને એક પિસ્તોલ લાવીને લૂંટને અંજામ આપ્યો હતો. હાલ તો પોલીસે આરોપીઓને ઉત્તર પ્રદેશથી ઝડપીને તમામ મુદ્દામાલ રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે.
એક કનકપુરા જ્વેલર્સ જે છે, જે મેરીગોલ્ડ સર્કલને પાસે બોપલ વિસ્તારમાં છે, એમાં ચાર અજાણ્યા ઇસમો જે છે મોઢા ઉપર રૂમાલ બાંધીને, હેલ્મેટ પહેરીને અને સાથે ત્રણ વેપન લઈને આવ્યા હતા ઓર એ એને દાગ ધમકી આપીને, પિસ્તોલ દેખાવીને, વેપન દેખાવીને લૂંટ કરી હતી. એ લૂંટમાં જે ચાર મુખ્ય આરોપી છે, ચારના ચાર આરોપી અત્યારે અટક કરવામાં આવ્યા.